અલ્લા રે અલ્લા ગણેશ અલ્લા, હુઈ હુઈ. એ સોનલબેન, કઈ બાજુથી શોપિંગ કરીને આવો છો? કાંઈ નહીં, લાડવા કરવા છે ને ગણેશ ચોથના, તે કાજુ ને બદામ ને કિસમિસ ને એવું લાઈ ડ્રાય ફ્રૂટ થઈ રહ્યા છે એટલે લેતી આવું. અરે વાહ, અમને પણ ચખાડજો લાડવા પ્રસાદી. ગણપતિ બાપાની સ્થાપના કરી નાખી ને? હા, હું ધરાડ ચિંટુ લઈ ગયો મને ઢસડીને, તે વળી ગઈ હતી. ગણપતિ બાપા સરસ ના છે હો સોનલબેન, ડેકોરેશન એ કેવું જબરજસ્ત કર્યું છે. સાંજે જોજો કેવી મજા આવશે. ઓહો હો, મારે આવું તો પછી વળી ગામમાં ગઈ ને તેમાં રહી ગયું. હા તે કાંઈ વાંધો નહીં, સાંજે અમે મળવાના જ છીએ બધા આરતીમાં. હો, એટલે જ લાડવા કરું છું, જો પ્રસાદીમાં આજ લાડવા લેતી આવીશું. મારે મોદક બનાવવાની ટ્રાય કરવી છે. આપણે ટીવી સિરિયલમાં જોતા હોય ને ઓલા મોદક બનાવે, કેમ બનાવે, ઘટના મારે યુટ્યુબમાં જોઈને શીખવા છે. હા તે શીખાય, એમાં કાંઈ નહીં. સોનલબેન, સાડી પહેરીને આવવાના હશો ને? હા, સાડી પહેરવાની છે ને સાડીની સ્પર્ધા છે. ગ્રુપમાં મેસેજ આવ્યો નથી વાંચ્યો તમે? હા હા, આ ચિંટુ છે ને મને મોબાઈલ જ ના જોવા દે. કઈ આવ્યો મેસેજ? એ આપણો બાયુન ગ્રુપ છે ને એમાં જ મેસેજ આવ્યો કે ઓલ વખતે તો આપણે આરતીની થાળી સજાવવાની સ્પર્ધા રાખી હતી ને ગણપતિ આવ્યા હતા તઈએ, તો આ વખતે ઈ કે સાડી કોણ સરસ સાડી ને પહેરીને આવે ને સાડીની સ્પર્ધા છે. મને ઘરની શરદી થઈ ગઈ. હા સોનલબેન, આ વાતાવરણ જ એવું છે, જોવો ને ક્યાં તડકો દેખાય છે, છાંટા આવ્યા રાખે છે. તે હું ઉંદેડી મૂતરે એવા છાંટા આવ્યા રાખે. દેવો સરખો ભાઈ દઈ ગયો ને વરસાદ, કા પછી કોરું રાખો. આ તો હમ ના તડકો દેખાય ને આખો દી ઢાબરા જેવું માથું દુખે હો મારું તો હાવ. દવા લઈ લેજો સોનલબેન. હા, ઈ તો લઈ આવી છું મેડિકલ થી ટીકડી. સીકુ આવે છે હાવ કેવી એક ધારી સીકુ ને મેં માથું હેઠું થઈ ગયું એટલે હાવ નાકમાં છેડા વયા જાય છે હાવ. <laughs> ઓ, શરદી થઈ ગઈ તો તો લાડવા ઓછા ખાજો સોનલબેન. હા, ઈ તો પ્રસાદ નો એક સાખો તો પડે ને, ઓમ ઓછા ખાય બીજું હું. હારું તો હાંજે આરતી મળ્યા, ગણપતિ બાપાના દર્શન થઈ જાહે. હા, બહુ સરસ કર્યું છે, વાતે ગાતે કેવા લઈ આવ્યો ગણપતિ બાપાનું. એ તમે કેટલા આપ્યા હતા સોનલબેન ફાળો? 1501 રૂપિયો આપ્યો મેં. મેં એટલા જ આપ્યા સોનલબેન, 1500. અમે તો એક દી પ્રસાદના દાતાય થવાના છીએ જલપાબેન. અચ્છા, સારું સારું. સારું હાલો, લાડવા કરવા છે, ભજીયા જ નથી કરવા બાપા, ચટણી ને ભજીયા ખાઈ ખાઈને તેલ વાળું તરી તરીને જો ને આ શેડાને ઉધરાને ઉપડી ગઈ છે. દાળ ભાત કરી નાખીએ ને લાડવા ને દાળ ભાત ખાઈ લઈએ. હા તે હાલે હાલે. હારું હાલો. એ હા હા. હે ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિના દાતા, સુખ શાંતિ ને સમૃદ્ધિ જળવાઈ રહે એવા આશીર્વાદ આપો બાપા. કોઈ ભૂખ્યું ના હોય ને આ ઘોર કળિયુગમાં ભગવાન રક્ષા કરજો. હે ગણપતિ બાપા, ganpati bapa moriya, ઘીમા લાડુ ચોરિયા. ઓમ ગંગ ગણપતે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ganpati bapa moriya. અટાણે કોનો ફોન આવે છે? હા બોલો ને જલપાબેન. કાંઈ નહીં, ઘરે જ છું. ગણપતિ બાપાને લાડવા ધરેવું ને પગે લાગુ છું, પછી હું કો જમવા બેસીએ ને. હા હા, એ તો જેવું આવડે એવું ઘરે ડેકોરેશન કર્યું છે તી. હા હા હા, તે આવજો ને કાલ જોઈ જાજો. બસ જો જમીન નવરા થઈને આવીએ જ છીએ અમે. હા હા હા, તો કાંઈ વાંધો નહીં, ત્યાં પૂગી જાઓ એટલે મિસ કોલ મારી દેજો ને. એ હા. અલ્લા રે ગણપતિ અલ્લા, ઓય ઓય.
આ હે સુરમાન લાડવા થઈ ગયા ને દાળ ને ભાત ને સાઈસ ને. સંજય, જમવું હોય તાલો.
એ આવું, તું બેહતી થા.
એ હા.
શું થયું? ઓહે, લાડવા, વાહ ભાઈ વાહ! કોઈ મહેમાન છે કે હું?
મહેમાન કઈ નથી, આજ ગણેશ ચોથ છે, તમને નથી ખબર? હું તમે હાવ એટલે લાડવા કર્યા છે.
નાકમાં હેડ હેડ કેમ થાય છે? હરી મૂક દે એટલે ગુલ્ફી જામી જાય.
જાવ ને ત્યાંથી, તમને શરદી થઈ હોય જી, હું પછી કહીશ.
દવા લીધી ને?
લીધી જ છે ટીકડિયું, ફેર પડે પછી ખબર.
દાળ ભાત ભરવાના સલાણીએ ક્યાંથી કાઢ્યા નવીન જાતના વળંકિયા જોતો?
કાંઈ નહીં, એવું જે કહેતી ને તે ગરબીમાં રહેતી ને તઈ મને આવ્યા હતા, તે મેં અટતી લગી હાસવી રાખ્યા. હું કામ કાંઈક ભરી ત્યાં જ મને એમ થયું કે આમાં દાળ ને ભાત ભર દઉં.
જોતો નાકમાંથી બોલે.
સેડાન શરદી છે તો શું કરું? ખાઈ લ્યો.
તું સાઈસ ના પીતી હો.
હા, હું નહીં પીવું બાપા, લાડવો એક જ સાખવો મારે.
દાળ ભાત ખાઈ લે, માંદા માણસનો ખોરાક દાળ ભાત.
હા, એ તો ઈ જ ને. થોડીક લાંબો વાહો કર લો, પછી આરતીમાં જઈએ. સંજય તૈયાર થઈ.
હા, વખાણ કરતા હતા હો બધાય.
શેના?
આ વખતે ગણપતિની મૂર્તિના ડેકોરેશનના. હું નથી ગયો, ટાઈમ નહોતો તે મારે.
હું નથી ગઈ, ડ્રાય ફ્રૂટ લેવા જવાતા હતી. જલપાબેન ગોગા ગાતા હતા. અસલ છે, હવે જાય તો ખબર પડશે. આમ તો અસલ જ હોય હર વખતે કા.
હા, સેડારી સોળ સોળ ખાવા માંડેલ.
અમારા છે ને સાડીની કોમ્પિટિશન છે સંજય, બધી બાઈ અસલ અસલ સાડી પહેરીને આવશે.
નંબર આપવાના છે ને તો તો.
એ આજ નંબર દેહે ને પછી ઇનામ આજના જ નહીં દે, ઇનામ કાલ દેહે.
ઠેક. દાળમાં સુગંધ અસલ આવે છે હો.
બનાવી કોણે?
સોનકી સેડારી એ. હાલો, ganpati bapa moriya, ખાઈ નાખીએ લાડવા. તે પેલા લાડવા જાહેરાત જ કરે ને ભગવાનને.
હા, અસલ ગણપતિ બાપાની મૂર્તિ આગળ દીવો કરીને લાડવા મૂક્યા, પહેલા પ્રસાદીમાં ભગવાનને ધરાવ્યા ને પછી અટાણે આપણે જમવામાં ખાઈએ છીએ.
તો વાંધો નહીં, એમ તો તું તૈયાર છો કા?
તો એ તમને ક્યાં કદર છે?
ઓહો, ડેકોરેશન એમ છે હો, જબરું.
હા સંજયભાઈ, તમે નહોતા ને?
હા, આવું આવું કરતો તો કામમાં અટવાઈ ગયો જરીક, પણ મૂર્તિ ને એમ હાઈ ક્લાસ લઈ આવ્યા હો. બાકી તમે બધાય કેવું પડે.
હા, જોરદાર હે.
ganpati bapa moriya, ઘીમા લાડુ.
આ લેડીઝ કઈ આવે હે? આરતીનો ટાઈમ થઈ ગયો. હાલો હાલો.
બા, આવવા જ જોઈએ હવે બધાય.
જય શ્રી કૃષ્ણ બધાને.
ઓહો, રેશમા ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો મહારાણી, કેમ વાર લાગી રેશમા?
કાંઈ નહીં રસિક, તૈયાર થતી હતી ને પછી અમે ચોકલેટ મોદક બનાવ્યા ને એટલે.
વાહ વાહ, તે તો અસલની હાડી પહેરી મરાઠી.
તો પછી ઓહે, ગણપતિ બાપા ને ડેકોરેશન ને કાંઈ ઘટે નહીં. આ હા હા હા, આખું આમ થાય કે જોયા જ રાખીએ, નિરખ્યા જ રાખીએ, જોયા જ રાખીએ. જલપાબેન, તમે તો નવીન જાતની કઈ ખાડી પહેરી લાગે, કી છે વરી? એ સોનલબેન, મને નથી ખબર, મેં યુટ્યુબમાં જ જોઈને પહેરી છે.
સોનલબેન, તમે મસ્ત લાગો છો. હું thank you. એકદમ મરાઠી મુર્ગી. જો સોનલબેન, હું આ મોદક લઈ આવી. હા, હું તો જો ઓરિજિનલ હાસા ઘીના સુરમાન લાડવા. હું ભૂરીબેન સાડી પહેરીને આવ્યા? હા, મને પણ એમ થયું હું બી સાડી પહેરીને જાઉં. ઓ સોનલ, તું તો મસ્ત લાગે છે. તારક મહેતામાં માધવી આવે ને એના જેવી સાડી પહેરી તે તો. Thank you. ઓહો ચંપાબેન, બાંધણીની સાડી. જલપાબેન ને જો બધાયની પંચાયત. આવો આવો શીતલબેન. ઓહો હો, સોનલબેન તો સૌથી હારા લાગે, સ્પેશિયલ હાડી પહેરી જ. Thank you, thank you, thank you. હાલો, હવે આરતી ચાલુ કરવી છે. લે, આ સિંટુડું તો ટાણ દેખાણું. હું તો બધાની પહેલા આવી ગયો, પણ આ સંદેશ કાકા હે ને, એને મને પીચી દીધો. હું કઈ થોડો પાછળ બેઠો લઉં, એટલે હું આગળ આવતો લ્યો. વાહ, તું તો છો જ ને બાપા. હું બાપા નથી, ગણપતિ બાપા હે.
હાલો હાલો, બાયું આવી ગયું હોય તો આરતી ચાલુ કરો.
એ હા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂષકી સવારી. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂષકી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સૂર શામ શરણ આયે સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ganpati bapa moriya. ઘીમા લાડુ ચૂરિયા. એક ફૂલ બે ફૂલ, ગણપતિ છે બ્યુટીફુલ. એક હું બોલું. બોલ બોલ. ચાઇના હોય કે કોરિયા, ganpati bapa moriya. Videocon Samsung, Ganpati હે હેન્ડસમ. ઓહો હો, સિન્ટુ તો સલનું ગોતી આવ્યો. એક ક્લાસ, બે ક્લાસ, ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ. તપેલી માસી હીરો, ગણપતિ બાપા હીરો. વાહ, તો નવીન નવીન કાઢી આવે હો બધાય. પંખા ફલે ઉપર, ગણપતિ બાપા સુપર. હા હો, ઈ તો સુપર જ છે. હે ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ દાતા, બધાયની રક્ષા કરજો. સુખ કરતા દુઃખ હરતા, જીવન સજીવ તું ગણપતિ, મન ભાવી કરતા આમે આરતી. અમે બધા ઓલું ગીત ગાય, ઓ my friend Ganesha. હા તે ગાવ ગાવ. એટલે શિવા એટલે ગાજે. એ હા. धरती ऊपर डलिया, डलिया के ऊपर अंबर, अंबर के ऊपर चंदा, चंदा के ऊपर तारे। धरती ऊपर डलिया, डलिया के ऊपर अंबर, अंबर के ऊपर चंदा, चंदा के ऊपर तारे। तारों में तारा छुप तारा, देवों में तू देव हमारा। तारों में तारा छुप तारा, देवों में तू देव हमारा। सबसे ऊपर तू ही हमेशा, ओ my friend Ganesha, तू रहना साथ हमेशा। ओ my friend Ganesha, तू रहना साथ हमेशा। વાહ વાહ, મસ્ત ગાયું હો બધાય છોકરાએ. હાલો બધાય પ્રસાદી લઈ લેજો. ચોકલેટના મોદક છે, ઓલા મોદક છે ને સુરમાના લાડવાય છે. મને તો ચુરમાના લાડુ બહુ ભાવે. હાથી ખા ખા તું તારે, ઘણાય છે.
હાલો, તમારે લેડીઝ ને સાડીની સ્પર્ધા હતી ને, એના નંબર આપવાના છે. બધી લેડીઝ સાઈડમાં ગોઠવાઈ જાઓ.
એ હા, પણ જજ કોણ છે ઈ તો કયો.
જજ છે આપણું children group, Chintu and Chintu gang.
ઓહો, ચિંટુ ને ઈ બધાય.
હા.
અંજુ અને પેલો અને બીજો અને ત્રીજો, બરાબર ને? હા, મોટે બોલમાં.
થઈ ગયું જજ તમારું બધાયનું નક્કી?
હા, થઈ ગયું. શાલીની સ્પર્ધામાં ત્રીજો નંબર આવે છે Leshma aunty. Thank you, thank you. પછી બીજો નંબર આવે હે. બીજા નંબર ઉપર બે જણા હે. એક હે ગુજરાતી શાલી શીતલ આંટી ને બીજી બાંધલીની શાલી Champa aunty. Thank you, thank you. અને પેલો નંબર.
બોલી જા ચિંટુ, બોલી જા.
શાલીની સ્પર્ધામાં પેલો નંબર આવે છે સોનલ આંટી. એણે સ્પેશિયલ સાડી પહેરી હે, એનો પહેલો નંબર.
ઓયમાં એ ganpati bapa moriya. Thank you, thank you Chintu and group. ઓહો સોનલબેન, કોંગ્રેચ્યુલેશન. મારી મમ્મીએ જરીક કી હાલી પેલી ને એને નહોતી ખબર ને, એટલે પછી એનો નંબર નો આવ્યો. બરાબર.
નંબર જાહેર થઈ ગયા છે, કોંગ્રેચ્યુલેશન્સ બધાને. અને પેલો નંબર છે સોનલબેન, બીજો નંબર આપણે જાહેર કર્યો ચંપાબેન ને શીતલ ભાભી, ને ત્રીજો નંબર છે રેશમા, મારા ધર્મપત્ની. બરાબર? તો આનું ઇનામ આપણે કાલની આરતીમાં આપશું, બરાબર? કે કાલે આપણે એક મસ્તીની ગેમ રમવાની છે ને બધાએ નાસ્તા પાણી કરીને જવાનું છે, એટલે કોઈ ઘરેથી જમીને ના આવતા. બાકી બોલો ganpati bapa moriya.
ganpati bapa moriya. એક ફોટો તો પાડી લ્યો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.